નમસ્કાર મિત્રો મારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી પીઆર ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જી આ મિત્રો અત્યારે ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે જી આ મિત્રો આપને જણાવી દઈએ કે એક પછી એક આ પાટવાની ઘટના બાદ હવે હિમાચલ પ્રદેશના ચંબા વિસ્તારમાં એક પછી એક બે વખત ભૂકંપ આવ્યા છે પહેલાં લગભગ સાડા ત્રણ વાગ્યાના સુમારે એ હળવો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો ત્યારે આજે સવારે ચાર અને ઓગણચાલીસ વાગે હિમાચલ પ્રદેશના ચંબા જિલ્લામાં રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ તીવ્રતાનો ભૂકંપ નોંધવામાં આવ્યો હતો મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે હિમાચલ પ્રદેશના ચંબામાં પણ સવારે ત્રણ અને સત્યાવીસ વાગે ભૂકંપ નોંધાયો હતો તેનું કેન્દ્ર જમીનથી વીસ કિલોમીટર નીચે હતું આ ભૂકંપ એવા સમય નોંધાઈ રહ્યો છે જ્યારે હિમાચલ પ્રદેશના વિવિધ ભાગોમાં વાદળ ફાટવાની ઘટનાઓ નોંધાઈ રહી છે આવી ઘટનાઓ અગાઉ ધરાલી અને અરસિલા અને હવે કુલ્લુમાં પણ નોંધાઈ છે જેના કારણે તંત્રની ચિંતા વધી ગઈ છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ